અરે જય માતાજી મારા બધા ભાઈઓને. તો ફરી એકવાર બધાનું સ્વાગત છે સાહેબ આપણા બ્રાન્ડ ન્યુ બ્લોગની અંદર. જેમ કે સાહેબ ઘણા સમય બાદ, દસ વર્ષ બાદ, દસ વર્ષ તો નહીં જવાય, ઓછામાં ઓછા ત્રણ થી ચાર મહિના બાદ વિડીયો આપણો આવી રહ્યો છે. પહેલા તો હું વિડીયો કેમ નતો નાખતો, તમારો ભાઈ રહેતો હતો વડોદરા, અને વડોદરાની અંદર આપણને બિલકુલ સાહેબ ફાવતું નતું, એટલે બ્લોગ નતો બનાવતો કે એટલે કોમેડી વિડીયો નતો બનાવતો કે એટલો બહુ ઇન્સ્ટામાં કે યુટ્યુબમાં પોસ્ટ નતો કરતો. અને હવે આપણું કામકાજ તમે બધા જો કહેતા હોય તો કન્ટિન્યુ એકદમ રેગ્યુલર ચાલુ રાખવાનું છે. અને મારો ટીમ મેમ્બર પણ આવી ગયો છે, બતાવું ટીમ મેમ્બર. ચમ ઉઘાડો ફરે ભાઈ?
હમ.
રેડી? ભમરભાઈ તૈયાર થાય રે, તૈયાર હવે બનવાના છે ભમરોજી. આ તારી ભમરીઓ છે, હમણાં થોડી વારમાં ભમરજી બની જશે, એટલે હું તમને બતાવું. જા પેલા અંદર જઈને લુગડા બદલીને જા, અંદર વગાડ દે બરો.
અને મોકાળો બ્રો.
અને દૂધ પાયો?
રોવે છે પાછો. દૂધ પાયો.
હા, ફેરથી પાય થોડુંક બચારું.
રોવે છે.
હા રેડી, રૂમ વાઇસ અંદર. તો તમારો ભાઈ પાછો આપણા બીકે બનાસકાંઠાની અંદર, મારા ગામ તેરોડાની અંદર તમારો ભાઈ આવી ગયો છે. અને હા, એકલો ન થયો, કોકને લઈને પણ આવ્યો છું. <laughs> આપણી કાળી કાળી અહીંયા પડી છે. કાળી કાળી ને કાળી કાળીનો પણ બ્લોગ હું નાખીશ. પણ અત્યારે હવે મારે અને ભમરિયાને વિડીયો બનાવવાનો છે કોમેડીનો, તો મારે તો કોસ્ચ્યુમ ના રાખવાના છે. પણ આપણા ભમરભાઈ તૈયાર થયેલા છે. ભમરભાઈ પહેરી જશે મસ્ત મજાના ઢીવટો અને બધું આપણા કઈડિયાનો લુક લઈ લે, અને પછી હું તમને ભમરિયાને બતાવું. બાકી હવે તમારો ભાઈ કન્ટિન્યુ વિડીયો બનાવે કે ના બનાવે, મને મારું બધું થોડું ઓછું ફાવતું હતું. આમ ભાઈ કોઈ દિવસ સિટીમાં રહેલો નહીં અને સિટીની અંદર રાખે તો કેવું થાય યાર, એટલે બિલકુલ ફાવતું નહોતું. એટલે હું વિડીયો જ ના બનાવતો. વિડીયો બનાવવાનું સાહેબ મૂડ જ ના હોતું. આખો દિવસ હવે ડબ્બા જેવા ઘરની અંદર રહેવાનું. એટલે હવે ઘરે આવી ગયો હોય, કોઈક દિવસ જવાનું થશે વડોદરા તો જઈ લઈશું. પણ હવે બાકી અહીંયા તમારા બધા હંગાત રહેવાનું છે અને કાયદેસર રેગ્યુલર વિડીયો કોમેડી અને પ્લસ બ્લોગ ડેલી આપણા આવતા રહેશે. તો અહીંયા આપણે હજુ વિડીયોને ડીએન્ડ થોડો કરવાનો થાય છે, તો આપણે આગળ ભમરભાઈને બતાવવાનું થાય છે. ભમરભાઈ હજી અંદર કપડાં બદલે રહે, તો વિડીયોની અંદર બન્યા રહો અને મળીએ કોમેડી વિડીયોની અંદર. જેમ કહેતા કોમેડી વિડીયોનું આપણે શૂટિંગ માટે આવેલા છે. તો ભમરભાઈ આવે એટલા ઘડી બે minute, just for two minute wait. <laughs> English બોલે હરામ કશું આવડવા. ભમરાબા એન્ટ્રી પાડો, એન્ટ્રી.
અને ઓલા કાળો કેદા ગીત વગાડે.
આ કાળું તો ને વગાડે, રાતે પાણી હતો એટલે મજો છે.
કેમાં? એવું છે?
તમે હાથે વગાડો. હા વાહ વાહ,
ચલો મોસમ કરીશ બરો.
હા સ્લો મોશન થોડાક આવડે હડો.
હળો.
હા જમણો પગો છોકરો જમણો. હા રે મેલો. હા આ આ તો ફાસ્ટ મોશન આવ્યું તો બા થઈ જાય એકદમ કમ્પ્લીટ. હવે તો બા કહેવા પડશે, ભમરિયામાંથી બની જાય ભમરો જી.
જી ભમરોજી આગેવાન આયા છે, બરાબર. તમે વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ રહેશે. અને ભૂરો ભુરાભાઈ ભુરાભાઈ ને ભુરાભાઈ ચેનલ અને રાધે બોય કોમેડી આ આનંદ છે ને, તો એ સબસ્ક્રાઈબ કરી નાખજો ને આ સબસ્ક્રાઈબ કરી નાખજો.
ભાઈ ભુરાભાઈ, ભુરાભાઈ રાધેભાઈ કોમેડી, એ ચેનલની લિંક આપણે નેસા આલમ છે સાહેબ, હોજ ને.
વરે પાછા વિડીયો આવશે બમ બોલાવતા.
અરે લીટ કાઢતા
મારા કલેજા, મારા હાવજ,
કલેજા હાવજ પાછા ઓલું ઓલું તમારો દલડા હજી તમારો રહી ગયો ધાર.
હલડે બીરા.
વાહ ભાઈ વાહ. ચલો તો હવે આપણે કરીશું શૂટિંગ.
નમસ્કાર મિત્રો, ભુરાદી કેવો તાપ પડે,
તાપ પણ પડે.
એસી માંથી બાર નેહર્યા શૂટિંગ કરવા, બરાબર.
હા,
પરસીવે રેપ રેપ થઈ ગયા.
ભમરાજીનું ઇન્ટરવ્યુ આવવાનું છે અને એ પણ રાધેભાઈ કોમેડી ચેનલમાં
ભમરાદીન રાતે બોય કોમેડી ચેનલની અંદર સોટણી લડ્યા હતા, સોટણી હારી ગયા છે ને હારવા પાછળનું કારણ શું હતું એ આવશે, બરાબર.
ઈ. હા
અને આ મારા છે
ભુરાજી અને હા હા હવે રિપોર્ટર શું છે ભાઈ, રખડતો રિપોર્ટર.
ભટકતી ચેનલમાંથી રખડતો રિપોર્ટ પૂર્યો, બરાબર.
લાવો મનાલો કેમેરો.
લ્યો હતા અમારે કેમેરાની અસર, ઓલા કેમેરામેનની અસર છે.
જુઓ સાહેબ, શૂટિંગ તો અમારે અમે કન્ટિન્યુ કરા, પણ કોઈ હરમ છે બાપના શોખન કેમેરો પકડવા વાળો, એટલે એકા બીજા એડજસ્ટ કરી લીધું હમણાં અઠવાડિયું પૂરતું. ફર્સ્ટ કેમેરામેન બોલાયો છે થાઈલેન્ડથી, રેડી સ્પેશિયલ બોલાયો છે, આવતો આવશે.
હા નજર આવતો આવશે.
પછી પછી તો ગોપ્રો અને ડ્રોન કેમેરા શૂટિંગ કરવું છે. રેડી, હવનું સારું થાય છે ને આપણાથી જ શરૂઆત થાય છે.
રેડી રેડી કોઈ કને ઓલો કટ મારો બ્રો.
રેડી, ચલો સીધા કટ મારો, હાડો ચાકન મારો.
હે ભમરાદીન ઘીરે પહોંચી ગયા, પણ મને તો લોટ આવવાનું છે, પણ મને આકડા અંતર મને
રેડી, ચલો ભાઈ એક જ મિનિટ હો ભમરાજી. જો સાહેબ અહીંયા અમે શૂટિંગ કરતા હતા પીસીની અંદર, પણ બહાર નીકળે ને એટલે <laughs> તકલીફ તો થોડી થોડી રહેવાની. બાકી રિપોર્ટરનું ભોંગળું કોચુમ બોચુમ રમણ ભમણ પડ્યા છે. તો વ્લોગને આપણે અહીંયા પૂરો કરીશું અને વિડીયો અમારો મારો અને ભમરનો બંનેનો શૂટ થઈ ગયો છે, ફાઇનલી કમ્પ્લીટ કરીને આવ્યો છે. પણ બાકી એક જ પ્રોબ્લેમ થયો છે કે એક્ટિંગ કરતા મને આવડતી નહીં નહીં. જેમ કે સાહેબ તમારો આજે તમારો ભાઈ ઘણા ટાઈમ બાદ સાહેબ ભૂલી ગયો હે, એક્ટિંગ કરવાની જ ભૂલી ગયો. વાત માની શકો, ખોટું નહીં બોલતો કે ત્યાં ભૂરો ગમતો ગપ્પા મારે રહે. જેમ કે હું આજે છેલ્લા પાંચ છ થી સાત મહિના જેવું થઈ ગયું કોઈ વિડીયો જ નથી બનાવ્યો. બ્લોગ બનાવ્યા એક બે ત્રણ ચાર જેવો, પણ કોમેડી વિડીયો તો બિલકુલ નહીં આયા બનાવ્યા, છ થી સાત મહિના થઈ ગયા. એટલે તમારા ભાઈને ફૂલે ફૂલ દબાવીને સપોર્ટ કરજો, એટલે જેથી કરીને તમારો ભાઈ પાછળ જે આપણે જૂની રનિંગ હતી એ રનિંગ ભાઈ પકડી લે અને તમારા માટે ફરીથી કોમેડી વિડીયો આવવાનું સ્ટાર્ટ થઈ જાય. તો દબાવીને સપોર્ટ કરજો. અને હવે કોમેડી વિડીયો બનાવવાનો છે બીજું ચમકે હવે દબાઈને બનાવવા પડશે. એક લાખ તો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવા પડશે ને, તો પાછું રિધમ આવવા માટે તમારા બધાના પ્રેમની જરૂર છે. તો ચલો મારા ભાઈઓ બધા, બાય બાય, સાયોનારા, મળીએ કોમેડી વિડીયોની અંદર. જેમ કે હું બ્લોગ હું પહેલો નાખીશ અને પછી આપણો કોમેડી વિડીયો આવી જશે. Bye bye. થોડી એડજસ્ટ કરી લેજો કોમેડી વિડીયોની અંદર, ભાઈની એક્ટિંગ થોડીક નથી હારી, સમજે ને? કેમ કે શીખેલો છે ભાઈ, સાત મહિના બાદ પાછો આવ્યો. Bye bye.